નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ એકવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસને વાર શુક્રવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુના સૌથી ઊંચા ભાવ ઊંઝામાં પિસ્તાલીસો રૂપિયા જોવા મળી રહ્યા છે. ગઈકાલ કરતાં બજારમાં ફરીવાર ઘટાડો જોવા મળી રહ્યો છે. નવું જીરુની આવકો વધવાને કારણે જીરુમાં ફરી પાછો ઘટાડાનો માહોલ જોવા મળી રહ્યો છે. તમામ માર્કેટ યાર્ડમાં થોડો થોડો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજના જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ ચોત્રીસો સાઠથી એકતાલીસો ત્રીસ રૂપિયા, હળવદ છત્રીસો પચાસથી ચાર હજાર અગિયાર રૂપિયા, મોરબી પચીસોથી ત્રણ હજાર નવસો ચોવીસ રૂપિયા, પાટડી છત્રીસોથી ચાર હજાર રૂપિયા, બોટાદ પાંત્રીસોથી એકતાલીસો સિત્તેર રૂપિયા, જસદણ તેત્રીસો પચાસથી ચાર હજાર પચીસ રૂપિયા, ગોંડલ બત્રીસો છોતેરથી ત્રણ હજાર નવસો એકસઠ રૂપિયા, વાંકાનેર બત્રીસો એક્યાસીથી ત્રણ હજાર નવસો બાર રૂપિયા, જેતપુર બત્રીસોથી ચાર હજાર એકાવન રૂપિયા, ઊંઝા તેત્રીસો સિત્તેરથી પિસ્તાલીસો રૂપિયા, થરાદ બત્રીસોથી ત્રણ હજાર નવસો રૂપિયા, પાટણ ચોત્રીસોથી છત્રીસો ને અગિયાર રૂપિયા, હારીજ છત્રીસો પચાસથી ત્રણ હજાર નવસો ને સોળ રૂપિયા, થરા તેત્રીસોથી ચાર હજાર પચીસ રૂપિયા, નેનાવા બત્રીસો પંદરથી ચાર હજાર છ રૂપિયા, વારાહી છત્રીસોથી ત્રણ હજાર નવસો ને સાઠ રૂપિયા, દિયોદર પાંત્રીસો બાવનથી સાડત્રીસો પચાસ રૂપિયા, રાધનપુર બત્રીસોથી ચાર હજાર રૂપિયા, રાપર ત્રણ હજાર નવસો પચીસથી ત્રણ હજાર નવસો પચીસ રૂપિયા, ધ્રોલ છત્રીસો ચાલીસથી ત્રણ હજાર નવસો વીસ રૂપિયા, ભચાઉ પાંત્રીસોથી છત્રીસો ને એકોતેર રૂપિયા, જામનગર બે હજાર નવસોથી ચાર હજાર પાંચ રૂપિયા, બાબરા બત્રીસો પચીસથી પાંત્રીસો પંચોતેર રૂપિયા, પોરબંદર આડત્રીસો પંચોતેરથી આડત્રીસો પંચોતેર રૂપિયા, અમરેલી અઢારસો પંચોતેરથી ચાર હજાર પચાસ રૂપિયા, ધ્રાંગધ્રા બત્રીસોથી આડત્રીસો નેવું રૂપિયા, સાવરકુંડલા સાડત્રીસોથી બેતાલીસો રૂપિયા, કડી બે હજાર નવસો એકાણુંથી ત્રણ હજાર રૂપિયા, સમી છત્રીસોથી આડત્રીસો પચાસ રૂપિયા, ધાનેરા તેત્રીસો પચાસથી આડત્રીસો પચાસ રૂપિયા, જુનાગઢ પાંત્રીસોથી છત્રીસો નેવું રૂપિયા, ઉપલેટા પચીસોથી છત્રીસો ને વીસ રૂપિયા, દસાડા પાટડી સાડત્રીસો બાવનથી ત્રણ હજાર નવસો રૂપિયા, જામજોધપુર ચોત્રીસોથી ત્રણ હજાર નવસો ને એક્યાસી રૂપિયા, જામખંભાળિયા એકત્રીસો પચાસથી સાડત્રીસો પિસ્તાલીસ રૂપિયા અને બહુચરાજી આડત્રીસો એકોતેરથી આડત્રીસો એકોતેર રૂપિયા.